ચાલો મિત્રો, નમસ્કાર. તો અત્યારે આપણે જે માતાજીનું અત્યારે આપણે 3 દિવસનું જે અહીં આયોજન છે, 12, 13 અને 14, જે આવનારી જે 12 તારીખના દિવસે છે, બરોબર? તો આ રીતે છે. તો અત્યારે આપણે કોઠાવાળા ખોડિયાર માતાજી અને ત્યાં આવી ગયા છીએ. તો આ રીતે અત્યારે જો મારી પાછળ એક્ઝેક્ટ છે મંદિર છે અને આ ગેટ છે. તો અત્યારે જે કામગીરી જે ચાલી રહી છે એ બહુ ભવ્ય અને ફૂલ તૈયારીઓ સાથે ચાલી રહી છે. તો ચાલો તો મિત્રો, તો વિડીયોની સાથે બન્યા રહેજો અને આપણી અપડેટ તમને મળતી રહેશે અને આ રીતે છે, બરોબર મિત્રો? તો જો મિત્રો, તો આ રીતે અહીંયા છે આપણે આ કોઠાવાળા ખોડિયાર માતાજી, બરોબર? તો આ રીતે અહીંયા જે મંદિરનું કામગીરી પણ અત્યારે ફૂલ જોશમાં છે અને ફૂલ અત્યારે કામગીરી ચાલી રહી છે. તો એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ્યાં ગૌશાળા જે છે, બરોબર? તો આ રીતે અહીંયા કામગીરી જેસીબી વડે અને આ રીતે અહીંયા ગૌશાળાનું કામગીરી પણ ચાલી છે અને જેસીબી નું પણ કામ ચાલી રહ્યું છે. અને આ રીતની અહીંયા આપણે બાજુમાં જ છે, એક્ઝેક્ટ મંદિરની બાજુમાં. તો તમે પણ અહીંયા આવી અને મુલાકાત લેજો. અને અહીંયા જે અત્યારે મંદિરની બાજુમાં જે ગૌશાળા અને મંદિર એક્ઝેક્ટ બાજુમાં જ છે, તો તમે આવજો, બરોબર મિત્રો? તો આપણે અત્યારે જગ્યાની અંદર આપણે અત્યારે છીએ. તો આ ખોડિયાર માતાજીની જગ્યા છે, કોઠાવાળા ખોડિયાર માતાજી કહેવાય. આ નેસવડનું અત્યારે જે મંદિર છે, બરોબર એક્ઝેક્ટ નેસવડ ને કોઠાવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે. તો આ રીતે અહીંયા 3 દિવસનું આયોજન છે. 12, 13 અને 14 તારીખના દિવસે માતાજીની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા જે થવાની છે. તો અહીંયા આપણે પૂજ્ય મોરારજી બાપુ હસ્તે જે માતાજીની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને ભાવિક ભક્તો અને ગામના સમસ્ત અને આજુબાજુના તમામને જાહેર આમંત્રણ આ રીતે પાઠવવામાં આવેલું છે. તો મિત્રો, તમે વિડીયોની સાથે બન્યા રહેજો અને અત્યારે કામગીરી કેવી ચાલી રહી છે તો એ વિશે તમને થોડીક અપડેટ આપણે આપતા રહીશું, બરોબર? તો વિડીયોની સાથે બન્યા રહેજો. તો જો મિત્રો, તો આ અત્યારે આપણા કોઠાવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે, બરોબર? તો અત્યારે જે કામગીરી જે શરૂ છે એ તડામાર તૈયારીઓ છે અને આ જ રીતે અહીંયા કોઠાવાળા ખોડિયાર માતાજીનું જે તારીખ આવનારી 12, 13 અને 14, જે ચૈત્રી પૂનમનો દિવસ છે, બહુ સારામાં સારો દિવસ હશે. અને આ રીતે અહીંયા જુઓ, ફૂલ તૈયારીઓ જોશથી ચાલી રહી છે, બરોબર?
તો એક ફેરી અહીંયા અવશ્ય આવજો. તારીખને જે અનુકૂળ આ રીતે જે તારીખ જે છે એ 12 તારીખના દિવસે ભવ્ય અહીંયા મેળો થવાનો છે અને આ માતાજીના મંદિરનું કામ પણ અત્યારે બહુ જોરે જોરથી ચાલી રહ્યું છે. તો મિત્રો, તમે એક ફેરી અહીંયા કોઠાવાળા ખોડિયાર માતાજીના આશીર્વાદ લઈ અને ધન્ય થજો. અને આ રીતે જ અહીંયા જો માતાજીનું આયોજન પણ આ મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે બહુ જોરદાર કરવામાં આવેલું છે નેસવડ ગામના આંગણે. અને તમામ ભાઈઓ અહીંયા જે અત્યારે સેવા બજાવી રહ્યા છે એ પણ અહીંયા બહુ જોશથી અને જો આ રીતે કોઈ સ્વાર્થ વગરની જે સેવા કરી રહ્યા છે માતાજીના આ જગ્યાની અંદર, તો એ પણ હું તમને બતાવતો રહીશ. અને જે આ મંડપ જે છે એ તમને બસ તમે વિડીયોની સાથે બન્યા રહેજો, તો આપણે મંડપ સુધી તમને અપડેટ બતાવતો રહું છું. તો જે આ મંડપ તમને ડોમ બતાવી રહ્યો છું એ અત્યારે જે કામગીરી પણ એની ચાલી રહી છે. તો આ રીતે અહીંયા ડોમ નાખવામાં આવ્યો છે વિશાળ જગ્યાની અંદર. અને જે આ ડોમની અંદર બહારથી મહેમાનો અને ગામના સ્થાનિક લોકો અને આજુબાજુના વિસ્તારના વસતા હોય લોકો જે આ ડોમની અંદર મીટિંગ અને એક સમય સંમેલન આયોજન રાખેલું છે અને પૂજ્ય મોરારજી બાપુ પણ અહીંયા પધારવાના છે. તો તમે જુઓ, આ કામગીરી અત્યારે જોરે જોરથી ચાલી રહી છે અને આ મંડપ છે. તો મિત્રો, તમે અવશ્ય 12 તારીખના દિવસે, ચૈત્રી પૂનમના દિવસે તમે અવશ્ય અહીંયા આવજો નેસવડના આંગણે. બરાબર મિત્રો, વિડીયોની સાથે બન્યા રહેજો, તમને બધી જ અપડેટ બતાવતો રહીશ. તો મિત્રો, તો આ જે અહીંયા યજ્ઞશાળા કરવામાં આવી છે, તો આ રીતે અહીંયા જો આ યજ્ઞનો કુંડ પણ અહીંયા એકદમ તૈયાર થઈ ગયા છે. તો મારી સામે તમે એકદમ તમે જોઈ શકો છો. તો આ અત્યારે યજ્ઞનું આ જગ્યા જે કરવામાં આવેલી છે, તો અહીંયા યજ્ઞ કુંડ પણ બનાવવામાં આવેલા છે. તો અહીંયા ખોડિયાર માતાજીના મંદિરે પૂનમના દિવસે, ચૈત્રી પૂનમના દિવસે તો અહીંયા યજ્ઞ થવાનો છે અને બાપુ પણ અહીંયા આવી અને માતાજીની મૂર્તિનું પ્રતિષ્ઠા કરી અને માતાજીનું પ્રતિષ્ઠા થશે અને આ રીતે મોરારજી બાપુના હસ્તે રાખેલું છે. બરોબર મિત્રો, તો આ યજ્ઞશાળા તો આ રીતની અહીંયા છે અને અહીંયા યજ્ઞ કરવામાં આવશે.
તો એકદમ તૈયારી થઈ ગઈ છે અને 12 તારીખના દિવસે તો અહીંયા આ રીતે યજ્ઞશાળાની અંદર જે યજ્ઞની અંદર બેસવાના છે યજમાનો, તો આ કુંડ પણ એકદમ તૈયાર થઈ ગયેલા છે, બરોબર. તો મિત્રો, તમે અહીંયા અવશ્ય 12 તારીખના દિવસે તમે અવશ્ય એક ફેરી મુલાકાત લઈ અને તમે માતાજીના દર્શન કરી અને પાવન થાજો. તો કોઠાવાળા ખોડિયાર માતાજીની જે અહીંયા ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, તો અવશ્ય એક ફેરી આવજો અને માતાજીના દર્શન કરી અને પાવન થાજો. તો મિત્રો, તો આ જે મેન જે બનાવવામાં આવેલી છે, એક આ ઝૂંપડી ટાઈપ બનાવેલું છે, બરોબર. તો મિત્રો, અહીંયા મેન હવનકુંડ જે માતાજીનો જે છે એ અહીંયા જે છે અને આ રીતનો અહીંયા હવનકુંડ પણ રાખેલો છે. અને મારી એક્ઝેક્ટ તમે જો તમે એની બાજુમાં મંદિરની કામગીરી પણ બહુ અત્યારે જોરે જોરથી ચાલી રહી છે. તો આ રીતે છે. તો મિત્રો, અવશ્ય એક ફેરી આવજો 12 તારીખે જે ભવ્ય આયોજન છે, બરોબર. તો અહીંયા એક ફેરી અવશ્ય માતાજીના દર્શન કરી અને પાવન થાજો. તો આ રીતે હતી અપડેટ. તો આપણે આગલા વિડીયોની અંદર તમને બતાવશું 12 તારીખના દિવસે કઈ રીતનું અહીંયા આયોજન છે અને કઈ રીતનું છે. તો મિત્રો, તમે વિડીયોની સાથે બન્યા રહેજો. હજી તમને હું એક આપણે જે ભોજન શાળા જે બનાવવામાં આવી છે, પ્રભુ પ્રસાદ જે પ્રસાદનું રાખેલું છે, તો હું તમને ન્યા સુધી લઈ જાય અને ન્યાની અપડેટ તમને આપતો રહીશ અને વિડીયોની સાથે બન્યા રહેજો. ચાલો તો મિત્રો, તો આપણે અત્યારે જે અહીંયા આવી ગયા છે એ અહીંયા જે આ પ્રભુ પ્રસાદનું જે છે, તો આ રીતનું અહીંયા જે ગેટ બતાવી રહ્યો છે એ પ્રભુ પ્રસાદનું છે. તો અહીંયા જે અહીંયા પ્રભુ પ્રસાદ લેવામાં આવશે, તો વિડીયોની સાથે બન્યા રહેજો અને હું તમને અહીંયા પ્રભુ પ્રસાદની કેવી આપણે તૈયારીઓ ચાલી રહી છે એ મંડપની આપણે સંપૂર્ણ તમને માહિતી અપાવું. ચાલો મિત્રો, તો બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આપણે અત્યારે જે હું તમને પ્રભુ પ્રસાદ જે વિભાગ રાખવામાં આવેલો છે તો ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા અત્યારે સ્વયંસેવકો અને ગામના જે આગેવાનો જે સુલુનું કામગીરી ચાલી રહી છે, તો તમને હું મિત્રો વિડીયો થકી તમને બતાવું. તો મિત્રો, ચાલો આપણે વિડીયોની થકી આપણે સુલુનું કામગીરી અને ગામના લોકો જે સેવા બજાવી રહ્યા છે એ તમને બતાવતો રહો. વિડીયોની સાથે બન્યા રહેજો.
તો જો મિત્રો, તો અત્યારે જે આ સુલુનું કામગીરી અત્યારે ચાલી રહી છે, તો મિત્રો આપણે વિડીયો થકી એને બતાવો આ રીતે સુલુનું કામગીરી છે, તો વિડીયોની સાથે જોડાઈ રહેજો. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયોની સાથે તમને હું સુલુનું કામગીરી અને આપણે આ ગામને આગેવાનો અને ગામ થકી જે લોકો અહીંયા સેવા બજાવી રહ્યા છે માતાજીના સાનિધ્યના નિમિત્તે, બરોબર? તો જે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થાય તો આ રીતે અહીંયા પ્રભુ પ્રસાદ લેવામાં આવશે અને ગામના આગેવાનો અને ગામના જે બાળકો અને મોટા વડીલો આ રીતે અહીંયા નિસ્વાર્થી સેવા જે બજાવી રહ્યા છે, તો આ રીતે છે, તમે જોઈ શકો છો. કોઈ જાતનો એને કોઈ રીતનો સ્વાર્થ નથી, નિષ્ભાવથી જે એની નિસ્વાર્થી જે સેવા કરી રહ્યા છે એ તમે ખાલી જુઓ. અને આ રીતે આ 12 તારીખના દિવસે આ મંડપની અંદર જે અને માતાજીની જે અહીંયા પ્રસાદ લેવામાં આવશે, તો આ મંડપની અત્યારે કામગીરી પણ ચાલી છે. તો આ રીતે તમે બન્યા રહેજો અને હું તમને બતાવતો રહું. અને એની હજી સોલુનું કામગીરી પણ ચાલુ જ છે, બરોબર મિત્રો? તો આ મંડપની અંદર માતાજીના પ્રસાદનું અહીંયા જે આયોજન કરવામાં આવેલું છે, તો આ મંડપ છે, તો આ વિશાળ ખેતરની અંદર જે અહીંયા પ્રસાદ લેવામાં આવશે અને ગામના તમામ આગેવાનો અને તમામ ભાઈઓ બહેનો અને આજુબાજુના વિસ્તારોમાં તમામે તમામ લોકો અહીંયા આ રીતે માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે અહીંયા પ્રભુ પ્રસાદ લેવામાં આવશે, એ આ ખેતરની અંદર આ મંડપનું કામગીરી પણ ચાલી રહી છે, બરોબર? તો વિડીયોની સાથે બન્યા રહેજો. તો આપણે કેવી કેવી કામગીરી છે એ તમને બતાવતો રહું. ચોંટાડી દેવાનો, ખાલી ચોંટાડી દેજે. તો જો મિત્રો, તો અત્યારે જે આ જે મંડપ સર્વિસ વાળા લોકો આ રીતે અહીંયા મંડપનું પણ કામગીરી ચાલી રહી છે. તો અહીંયા આ રીતે મંડપનું પણ કામગીરી પૂરું થવાના આરે છે. તો એક જ દિવસે ને 12 તારીખના દિવસે કમ્પ્લીટ એકદમ થઈ જાય છે. તો અવશ્ય તમે આવજો અને અહીંયા આવી અને માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અહીંયા આયોજન કરવામાં આવેલું છે. તો આ રીતે અહીંયા પ્રસાદનું જે આ રાખવામાં આવેલું છે, તો અવશ્ય આવજો તમે મિત્રો. તો વિડીયોની સાથે તમે બન્યા રહ્યા એ બદલ આભાર. તો આપણી ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કોઠાવાળી ખોડિયાર માતાજીનું કોમેન્ટની અંદર અવશ્ય નામ લખી દેજો. અને આપણે આ જે બાળકો છે, એક ફેરી તમે એની સાથે પણ આપણે વિડીયો સાથે બોલાવ્યું, તો એક ફેરી જોરથી બાળકોને બધાને આપણે બોલાવવાનું છે. કોઠાવાળી ખોડિયાર માત કી જય. તો જો મિત્રો, તો આ રીતે ગામના બાળકો પણ અત્યારે ફૂલ આનંદમાં છે અને જોશમાં છે. તો તમે એક ફેરી અવશ્ય કોમેન્ટની અંદર ખોડિયાર માતાજીનું નામ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.